Khodaldham મંદિરના પરિસરમાં સરકારના નવા નિયુક્ત મંત્રી શ્રી લેવા પટેલ સમાજના જે ચાર મંત્રીઓ છે એમની સાથે ભાજપના પ્રમુખશ્રીની સાથે સાથે સન્માનનો કાર્યક્રમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મનસુખભાઈ માંડવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં નરેશભાઈના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો છે.
એમાં કઈ કઈ સંસ્થાઓ જોડાશે, કેટલા મહેમાનો ઉપસ્થિત રહેશે?
ખોડલધામ સંસ્થાના કાર્યકર્તાઓ, સૌરાષ્ટ્ર વિસ્તાર અને ગુજરાતના તમામ આગેવાન કાર્યકર્તાઓ આમાં જોડાશે.
આમ તો મુખ્યમંત્રી આવતા હોય તો પ્રોટેક્શનનું પણ ધ્યાન રાખવું પડતું હોય છે, ત્યારે ખરેખર વ્યવસ્થા કેવી છે?
મંદિરના દરેક કાર્યક્રમમાં વ્યવસ્થા મુખ્ય હોય છે અને વ્યવસ્થાના ભાગરૂપે તમામ આયોજન કરવામાં આવે છે અને દરેક કાર્યકર્તા સમિતિઓ એનું આયોજન કરી રહી છે.
આગામી સાત તારીખના રોજ ખોડલધામ ખાતે ભવ્ય સન્માન સમારોહ છે તે યોજવા જઈ રહ્યો છે, ત્યારે અહીંયા ખાસ મહેમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા છે તે ઉપસ્થિત રહેવાના છે. ત્યારે મારે કેમેરામેનને સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ આ કાર્યક્રમમાં આ કાર્યક્રમને લઈને અહીં તડામાર તૈયારીઓ છે તે ચાલી રહી છે અને વ્યવસ્થાને આખરી ઓપ છે તે અપાઈ રહ્યો છે. અને આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા ખાસ ઉપસ્થિત રહેશે. અહીં નિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને રાજ્ય સરકારના પાટીદાર મંત્રીનું ખોડલધામ ટ્રસ્ટ દ્વારા વિશેષ બહુમાન છે તે કરવામાં આવશે. ચેરમેન નરેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ યોજ યોજાનાર આ કાર્યક્રમમાં આવનારા તમામ ભાવિક માટે ભોજન મહાપ્રસાદની પણ સુંદર વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. તો રવિવારના રવિવારે સવારે સાડા આઠ વાગે પાટીદારના પાવર અને ભક્તિનો અહીં અદ્ભુત નજારો છે તે જોવા મળશે. અહીં આ તમામ નેતાઓ છે તે ખોડલધામ ખાતે છે તે ઉપસ્થિત રહેશે. Tushar Bhaliya, Newz Room, Khodaldham.